નમસ્તે મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. વધુ પડતો કેરીનો રસ પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. જો ઘરમાં લાકડાના ફર્નિચરને સાફ કરવા માટે ખારા પાણીનો ઉપયોગ થાય છે. દાંત વડે નખ કાપવાથી મન નબળું પડે છે. અને મિત્રો, બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. સૂતા પહેલાં મોઢામાં ઇલાયચી રાખવાથી મોંમાંથી ક્યારેય દુર્ગંધ આવતી નથી. અને જે લોકો ભોજન કર્યા પછી તરત સૂઈ જાય છે તેઓ ઝડપથી વૃદ્ધ થાય છે. અને વાસી મોં ખજૂરને મધમાં ભેળવીને ખાવાથી ઊંચાઈ વધે છે. ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવાથી વ્યક્તિ ઝડપથી જાડા થઈ જાય છે. આખું દાડમ ખાવાથી 40 દિવસ સુધી હૃદયને ફાયદો થાય છે. અને મિત્રો, ગરમ દૂધ સાથે પાણી પીવાથી વ્યક્તિને ઉધરસ થઈ શકે છે. અને શેતુર ખાવાથી લાવ સમાપ્ત થાય છે. કાજુ ખાવાથી દ્રષ્ટિ અને બુદ્ધિ તેજ થાય છે. ઊભા રહીને કપડાં પહેરવાથી શરીર આરામદાયક બને છે. અને હેડકી બંધ કરવા માટે એક લવિંગ પાણી સાથે ખાવાથી હેડકી બંધ થાય છે. દૂધમાં લીંબુનો રસ મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી ચહેરો સુંદર બને છે. અને મીઠાના પાણીથી સ્નાન કરવાથી કરચલીઓ દૂર થાય છે. વાસી કાકડી ખાવાથી સ્થૂળતા ઓછી થાય છે. અને સવારે વહેલા ઉઠીને લીલા ઘાસ પર બેસીને લાંબો શ્વાસ લેવાથી હૃદય સંબંધી બીમારીઓ મટે છે. અને મિત્રો, નાસ્તામાં દહીંનો સમાવેશ કરો, એમોનિયા દૂર થાય છે. જો પેટમાં દુખાવો થતો હોય તો થોડા સમય ઊંધા પડીને સૂવાથી ફાયદો થાય છે. અને રાત્રે સૂતી વખતે ચહેરા પર માખણ લગાડવાથી ચહેરા પર ચમક આવે છે. અને વાસી મોઢે દહીં ખાવાથી યાદશક્તિ વધે છે.
મિત્રો, દૂધમાં વરિયાળી નાખીને રોજ પીવાથી ચહેરાનો રંગ ગોરો બને છે. ઘી અને આદુનો રસ ભેળવીને પીવાથી કમરનો દુખાવો મટે છે. ઠંડા પાણીના વધુ પડતા સેવનથી કિડની ઝડપથી બગડે છે અને વધુ ખાટી વસ્તુઓ ખાવાથી ઘરડા જલ્દી થવાય છે અને નાકમાં તેલ નાખવાથી ડિપ્રેશન ઓછું થાય છે. કાચા કેળાને દૂધમાં ભેળવીને ખાવાથી નબળાઈ આવતી નથી. અને મિત્રો, કડવી વસ્તુઓ ખાવાથી શરીરનો રંગ કાળો થઈ જાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક જ્ઞાનથી ભરેલા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.